બપોરના 12:30 વાગી ગયા છે અને આ તબેલાનું કામકાજ ચાલુ છે. કારીગર હમણાં થોડાક નવરા નહોતા એટલે હજુ આપણે હવે ચોમાસાની સિઝન આવી ગઈ છે અને ઉપર તમને દેખાતું છે વાદળ વાતાવરણ થઈ ગયું છે. હજી પણ વરસાદ થયો નથી. બનાસકાંઠાની અંદર કાંઈ વાવણી જેવું કામકાજ ચાલુ નથી થયું. આમ ખાલી બોરના પાણીથી આપણે થોડુંક પિયત જેવું કરી નાખ્યું છે પશુઓ માટે. અને આપણા ઊભા છે અહીંયા પશુ અને આપણે તબેલાનું કામકાજ ચાલુ છે. અમારા નટવરભાઈ કારીગર અને ભવનભાઈ આ જો તબેલાના હાલ પિલર ભરી રહ્યા છે. અને ખરેખર જે પશુપાલન રાખતા હોય એમના માટે સેફ્ટી જોઈએ, કારણ કે ચોમાસાની અંદર આપણે થોડીક એના માટે વ્યવસ્થા જોઈએ, કારણ કે એચએફ ગાયું હોય એ થોડીક ચોમાસાની અંદર સાર વ્યવસ્થિત ખાઈ શકે એટલે એના માટે આપણે આ તબેલાનું હવે કામકાજ ચાલુ કરી દીધું છે. કારણ કે આ પિલર લીધા પછી આપણે પતરા બતરા ઢાંકી દેવાના છે અને ઓટોમેટિક સિસ્ટમવાળો આપણે તબેલો પણ બનાવી દીધો છે. હજી ગમેની અંદર પ્લાસ્ટર કરવાનું છે, તમને દેખાતું છે. અને અહીંયા અંદાજે અઠવાડિયાની અંદર આ કામકાજ તૈયાર થઈ જાય. થોડુંક કામ લેટ પડી ગયું હતું, એનું કારણ એમ હતું થોડાક આપણે કામ અટવાઈ ગયા હતા એના માટે, કારણ કે બાજરી લેવાની હતી એટલે થોડાક મહિનો ભરી આપણે લેટ થઈ ગયા અને હવે કામ ચાલુ થઈ ગયું છે એટલે સમજી લો કે કમ્પ્લીટ થઈ ગયા છે. અને ગાયો ભેહું માટે આપણે અહીંયા રજકા બાજરી ઉગતી કરી દીધી છે. અને હાલ હજી અહીંયા કાંઈ પણ એવો વરસાદ નથી અને વરસાદ થઈ જાય એવું હવામાન પણ છે. હાલ બહુ કઠારો છે અને બહુ ગરમી પડી રહી છે. અને અમારા નટવરભાઈ કામ કરી રહ્યા છે અને ભવનભાઈ છે. ભવનભાઈ, તમારે કાંઈ કેવું છે? કોઈ નથી કેવું ને, કારણ કે ગરમી તો એટલી બધી પડે છે, ભૂકા કાઢી નાખે એવી, એટલે કોઈ પણ કહેવાનું એને થતું જ નથી, કારણ કે અત્યારે માંડ આ ગરમીની અંદર કામ જ કરી રહ્યા છે એ લોકો. અને અહીંયા આપણે ગાયો બાંધેલી છે અને સારનો આમ સ્ટોક કરી નાખ્યો છે, તમે જોઈ રહ્યા છો. અને હવે આપણે માંડવી એટલે મગફળી વાવવાનું કમ્પ્લીટ કરી નાખ્યું. આપણે બિયારણ લાવી દીધું છે અને કમ્પ્લીટ ખેડ બીજી કાઢીને મૂકી દીધું ખેતર. અને કયું બિયારણ વાવવાનું છે અને કઈ અંદર દવા વાપરવાની છે, એટલે મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, કારણ કે અમારી ચેનલ ઉપર પશુપાલન અને ખેતીવાડી વ્યવસાયના વીડિયો તમને જોવા મળતા રહેશે અવારનવાર. અને થોડુંક આ વખતે એક લેટ હશે આપણે, પણ હવે કન્ટિન્યુ તમને વિડીયા જોવા મળશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશું. અને કારણ કે હમણાં થોડીક ગરમીના હિસાબે આપણે થોડીક તકલીફ હતી, કારણ કે આપણે બાજરી લેતા હતા અને એની અંદર થોડાક કામમાં ભી પડી ગઈ હતી, એના હિસાબે કદાચ બે અઠવાડિયે લેટ થઈ ગયા છે. અને હવે તમને અવારનવાર વિડીયા જોવા મળતા રહેશે. એટલે જય જવાન, જય કિસાન.